હા બોલો, કોણ બોલો?
હાલો
હાલો, હા બોલો બોલો.
કલ્પેશભાઈ.
હા કોણ, હકુભાઈ?
હા, હકુભા બોલું.
હા બોલો બોલો હકુભા.
મજામાં?
મજામાં હો, શું હાલે?
અરે પણ તમારી ઉપર તો છે ને આમ હકુભા આમ રાજી રાજી થઈ ગયા હો ભાઈ.
એમ ને?
અરે પણ હવે ચારણમાં, આહિરમાં, કાઠીમાં, ભરવાડમાં બધે તો કલાકાર જોયા, પણ આ દલિતનો દીકરો એવું બોલતો હોય ને તો મને એમ થાય કે આ બધા ભારતવાસીઓને, ગુજરાતીઓને બધાને બતાડી દેવું છે કે નહીં, દલિતમાં તે છે ને જોવો આ સનાતન ધર્મી આને કહેવાય.
હા
આ તો કે આમાં જોવો કેટલું આની પાસે સાહિત્ય પડેલું છે.
હા હા
એટલે એક જવા દો આપણે, તમે ઓલું આપણે છત્રીસ પ્રકારની જે ઘોડીઓ છે ને સોરઠની માલપા, જવા દો એમાં.
હમ હા ઓલું આપડે હા રાજભાનું ઓલું ગાય નાખીને આપડે રામબાડાનું,
હા, ઈ ઈ કઈ નાખો. હાલો.
રામબાડાનું સપાખરું, બરોબર?
હા
હવે તમે સાહિત્ય પ્રેમી છો એટલે નકર હવે આમાં અત્યારે આવો ટાઈમ ન હોય આપણી પાસે, પણ તમને મોજના તોરા છૂટ્યા છે એટલે કીધું કાંઈ વાંધો નહીં, બીજું ભલે થઈ જાય.
હા હા
કીધું
હા હા.
કુંવર અંજનીનો કોપિયો એને રોયડું રાવણનું રાજ અને અમરેલી ઉપર રાજ ધાનાણી રામો ધખ્યો. અંગ્રેજને આવડું નહીં અને કરીને વાડાને વાત, નકર જર્મન જેવી જાત રામડો રેવા નો દે દેશમાં. અંગ્રેજને જર્મન બે આપડા બળિયા જોધા બે, એવું ત્રીજું ઘરમાં તે રણ જગાડ્યું રામડા. પણ ચારણો સંત બોલવા ઉતરે અને ક્ષત્રિયો હાથમાં તલવાર લઈને યુદ્ધના મેદાનમાં ઉતરે, અને ઈ ચારણની જીભ કેવી હોય બોલવામાં અને બારોટનો લખવાનો ઠાઠ કેવો હોય કે સાંધા તોડિયા પાંજરા વાળા હાંકડેથી બાઘ છૂટા બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંગ, ત્યાં તો જૂટા સિંહ જમુ જાડા બસુ ટાપે નાગ જાણે તૂટા આસમાન કેતા ફૂટા જમી તાગ ઝાડા ફાડા તેગવાળા પ્રલય કાળા વેર જાગ્યા પાડાવાળા રંગ્યા ગાળા રંગ તાળા પૂર ત્યાં તો ફોજાડા ઉઢેડા વાહે વાદળારા નોર ફરે પડે તારી બંધુકારી વાગ્યા રણ તુર. એ કેકાણી જણકી કડી ઠાણકી પાખરા કડી જણકી જરદા ખાખા ઉઠિયા જોધાર ત્યાં તો રણકી સિંધુવા રાગ ઠાણકી ઉઠિયા રોગા ડણકી મામલા હુરા કરે માર માર. એ હનુમંત ધોમ વાને લંકા ઢાયડા જેમાં હાલા વેરી હુંદા વાળા ગાડા તોડિયા વિશે કે એને ધોડે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમ રોડી વાળા કર્યા એક મેઘ ધડક્યા પતાડે શેક થડકી લાગી ધક્કા મરડિયા કોરંબિયા પીઠ ઉથડીક્યા જોરૈયા ને થડક્યા જે ટાણ છેડા દીગ પાડ થિયા પાડ ચડી ચક ડાળે ઢાળ મેઘની ચુકાર. એ ધંધે લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમાં ધાયા કૌરવા પાંડવ યુદ્ધ મસાયા કિસાણી એના પૃથ્વીરાજે બળી ભોગ દીધા હતા એવા પાસા ફેરવા ગરીવાળા ભૂખ્યા હતા જાંગિયા ધીંગાણ લાંધણી ધણાદી હતી લાગી ખાખા પ્રખર લેવા કુંવારી ઉતરી પરી વરવાને કંથ અને રુદ્રમાળા વાળા માતા શંકરે પોરવ્યા રોગા ગણિયાણી કેવા લાગી યુદ્ધ વાળા ગ્રંથ. એ જરૂ કે ટારી નારી ગોખલામાં લાગી જોવા કંથરીયા જીવે તાકે હારી આવી હામ ત્યાં તો કૂટે ભાંગી ચૂડું લાડી બોલે રોગી બાંગ કાઢી વિધવારી રોવે નારી એક ધારી હામ વિધવારી રોવે નારી એક ધારી હામ. ઈ રણકી સિંધુવા રાગ ઠણકી ઉઠિયા રોગા ડણકી મામલા હુરા કરે માર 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 માર.
માર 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 મારે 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 હા હા માર માર માર.
વાહ ભાઈ વાહ. આવા આવા જો સાહિત્ય અટકી રહી ને ભારતની માલપા, અમારી ભારતી ભોમની વંદુ તના વને તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી.
હા
આવા સૌરાષ્ટ્રની માલપા, આખા ભારતની માલપાથી એક જો સૌરાષ્ટ્રને કાઢી નાખે ને તો આખું ભારત ખોખું થઈ જાય ભલામણા.
હા હો.
અને આજે આવા સાધુ સંતો જે છે ને ભાઈ કલ્પેશભાઈ, આજે સાધુઓના આટલા બધા વિડીયા વાયરલ થાય છે કે ભલામણા જે હાસા સંત હોય ને એને કોઈ દી ધન દોલત પરિવાર મોહ માયા એવું કાંઈ હોય નહીં.
હા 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 હા
આજે જુનાગઢની માલપા ગાદી હાટું બાંધે
બાધે. હા હા
અને ઝઘડો એટલો બધો કરે ને એક સાધુનો મેં વિડીયો જોયો આજે, અને જો તો ખરા ખુલ્લે આમ આવું બધું સંત એક ભગવો કોને કહેવામાં આવે?
હા
એના હૃદયની માલપા રામ બસેલા હોય એવા એને ભગવો કહેવાય.
ભગવો કહેવાય. હા
હા, એને દિગંબર કહેવામાં આવે. દિગંબર કોને કહેવાય કે ભલા માણા દિગંબર છે ને એને કોઈની મોહ માયા ન હોય, એને ઈશ્વરની હારે વાતો થતી હોય ને એવા દિગંબર કહેવાય.
હા
આજે ભલા માણા ભગવાનના નામ ઉપર રોડ ઉપર હાલી મળે ફોર વ્હીલો લઈને, સાધુઓને એસીની શું ફોર વ્હીલની જરૂર હોય?
હા એને કાંઈ નહીં.
સાધુઓને ગાડીની જરૂર ન હોય, સાધુઓને પરિવારની જરૂર ન હોય, સાધુઓને પૈસાની જરૂર ન હોય, તો આ સાધુ કેવા કે આને ભાખંડિયું કેવા?
હા પણ એમાં હકુભા એમાં એવું ભગત છે ને, ભગત ના ચાર પ્રકાર હોય સમજ્યા?
હમ
સંત, મહંત, સાધુ અને બાવા.
હા,
એમાં સહન કરે એને સંત કહેવાય, મનને મારે એને મહંત કહેવાય, સમાજને સુધારે એને સાધુ કહેવાય, બગાડી બાવા.
બસ આ બધા બાવા કહેવાય.
હા અત્યારે બાવા કોક કોક કદાચ હોય
હા, અને
અને એ આવી રીતે ક્યાંય સોશિયલ મીડિયામાં કે ક્યાંય ફોર વ્હીલર લઈને ફરતા ન હોય, ક્યાંય રખડતા ન હોય, ક્યાંક ભીખ માંગતા ન હોય.
અરે હમણાં બે દી પેલા હું,
ભક્ત કોઈ દી ભીખે નહીં, ભીખે ઈ ભાંડ, સતી કોઈ દી શ્રાપે નહીં, શ્રાપે ઈ રાંડ. ભક્ત કોઈ દી ભીખ ન માંગે.
હા એ તો છે જ ને.
હા
એટલે જો આપણે કપરાવાળા જે બાપુ છે ને, બાપુ સામત બાપુ, એને ઘણાએ એક ભલામણા અત્યાર લગી બાપુએ બધાયનો સારો રસ્તો બતાવ્યો છે.
હા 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 હા
અને જેનું મોટું નામ નહીં એને આ દુનિયા પાડી નાખવાની કોશિશ કરે, બરાબર.
કરે. હા
અને ઘણા એવું કે મોગલમાં એને સપને નો ગયા, ભલામણા માતાજી બધાય સત્ય જ હોય છે. અને એ બાપુ એકાવન હજાર કોકને દે ત્યાં સામે દીધા હોય ને તો એક રૂપિયો સામે આપે છે, બરાબર.
અમે આપે. હા
અને આવા આવા મહાપુરુષની માથે આવી બધી ટિપ્પણીઓ કરવા વાળા અને અમુક એવું બધું.
એમાં એવું છે હકુભા, આ વસ્તુ એવી છે, જો આમાં કોઈ જાતનું અભિમાન એવું કરવાનું ન હોય, બરોબર? આજ કોઈ બીજા માથે થયું હોય તો કાલ સવારે એ આપણી માથે થાય, સમજ્યા? ઓલું નીચે ભજનમાં કીધું, વૈષ્ણવ વજન તો તેને કહીએ પીડ પરાઈ જાણે, બીજાની પીડા જાણી શકે એ સાચો વૈષ્ણવ વજન.
હા, એટલે બાપુ, હા, એટલે છતાંય બાપુએ જો એને કીધું છે કે ભલામણ મને આમાં કઈ ફેર નહીં પડે, મણિધર મોગલ જે બેઠી છે એ કે માતાજી કોમેટું અમુક કરે છે અને અને એક વિડીયામાંથી અનેક એનો એ જ વિડીયામાં અનેક વસ્તુ એવી બનાવી બનાવીને કે બાપુની દીકરી આમ ને બાપુની દીકરી આમ ને ભલામણા આ તો વિડીયામાં જે એનું મોટું નામ છે ને એટલે તમે વિડીયા ઉપર વિડીયા ઉતારી જાવ છો, બાકી નકર બાપુ તો છે ને સત્યના માર્ગે બધાને રસ્તો બતાવવા વાળા છે.
હમ. હા હા. ના ના, એ જે હામદ બાપુ છે ને હકુભા, હામદ બાપુ એ કોઈ દિવસ આમ જાતિ વાત કે કોમ વાત કે એવું કઈ કહ્યું નથી.
અને અમે છે ને અમે
એ ગમે એ સમાજનો માણસ હોય ને, આવો મારા હાવજ, આવો મારા વાલા, એને એવું કઈ નહીં, સમજ્યા? એ મેઘવાડીમાં ચોખ્ખું કહે છે કે ભાઈ મેઘવાળ જે રહ્યા ને એનો એ કે જે માનો ભેડિયો છે ને એ મેઘવાડના દીકરાના હાથે બનાવવામાં આવે છે ને એના હાથે પેલો ભેડિયો ચડાવવામાં આવે છે, સમજ્યા?
હા હા
અને માં બધાયની છે એમ કે છે, સમજ્યા? હકુભા અહીંયા જે આપણે હામદ બાપુ રહ્યા ને એને કોઈ એવું રાખ્યું નથી. દલિતની દીકરી હોય તો ભલે, વાલ્મીકીની દીકરી હોય તો ભલે, કે દીકરો હોય તો ભલે.
હા અરે પણ અઢારે એ કે મારી હારે આ ગુજરાત આખું છે, એ કે તમારી જેવા એ કે ભાખંડ જીવન તમે એ કે નવ દેશના ફેંકી
અને અંધશ્રદ્ધા વિશે ઘણી વાર કહેતા હોય, સમજ્યા? ઓલા જયંતભાઈ પંડ્યા ને કહેતા હોય, આ હામદ બાપુ રહ્યા ને ઈ જયંતભાઈ પંડ્યા ભલા માણસ તું પરશુરામનો પરિવાર છો, મારા બાપ મારા હાવજ, કે તું આ બધાને હે ને જેટલા અંધશ્રદ્ધા વાળા હે ને ભુવા પાખંડી હોય બધાને તું પકડ તમ તાર, મારો બાપ મારા હાવજ એમ કે.
હા હા અરે ઈ હા, પણ બાપુએ એમ કીધું છે કે આ દાણા જોવાન મંત્રેલા પાણી આન તેન બેનું દીકરીઓ એનથી શેઠા રહેજો.
હા
અને બાપુ ખુદ એના અંધશ્રદ્ધાના વિરોધી છે.
હા, અંધશ્રદ્ધા મને રહેતા એ કહીએ છે ચોખ્ખું.
આજે મારા દિલને બહુ ઠેસ પહોંચી કે આવા છે ને અમુક અમુક કોમેટું લખે, જાણ્યા જોયા વગરના એમ કોમેટું લખી નાખે, જાણ્યા જોયા વગર નાખે, ઓલો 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 એ તો ભાઈ.
એ બધા ઈ એના સંસ્કાર હોય, સમજ્યા?
હા,
નબળો માણસ હોય ને ઈ આવું કરે, સમજ્યા?
પણ તો મારી વાત સાંભળો, મનસુખભાઈ રાઠોડ છે.
હા
આજે મેં બે મહિના પહેલા જોયું ત્યારે સાઠ હજાર લોકો એની ચેનલમાં જોડાણા હતા, અત્યારે અઠ્યોતેર હજાર છે.
હા
બરાબર, કાલે કદાચ બે મહિનાની અંદરમાં આજે કરોડો થઈ જાય, બરાબર.
હા હા.
તો એને બેનું દીકરીઓ ફોન કરે છે. આજ લગીમાં બેનું દીકરીઓ ફોન કર્યો એનો કોઈ દી નંબર કે કોઈ વસ્તુ મેકવા મને ખાલી એમ પૂછે તમારે વાયરલ કરવું છે.
નો નો કોઈ દી નહીં હો, કોઈ દી. હા
બાકી જે ભુવાન ભરાડી આન તેન એ બધા ફોન કરે.
હા
એક કોક કાઠી દરબારનો આજે સાવરકુંડલાથી ફોન આવ્યો હતો અને જીગાભાઈની ચેનલમાં ચડાવ્યું, અને એમાં તો મેં એને કીધું કે વાહ કાઠી દરબાર બસ એકાદ આવા બે હજી પાંચ લાગી જાય ને તો આવી અંધશ્રદ્ધા નાબૂદ કરવામાં જો સાથ આપે ને તો કોઈ પાપની તેવડ નથી કે આમાં મટાવી શકે, સમજાય છે?
હા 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 હા.
આવા બધા ભુવાન ભરાડીને આવું ધૂણવાનું કાંઈ હોતું જ નથી કલ્પેશભાઈ.
નથી હોતું, હા, ખોટું બધું
અરે તમે સેવા કરો, સેવા કરો ને તો મેવા મળશે.
લેવા મળશે. હા
હા, ગાયુંને સારો નાખો, કબૂતરને છણ નાખો, પછી કૂતરાને રોટલો નાખો ભલા માણસ.
હા હા
આવો અંધવિશ્વાસ નહીં પડી જવાનું કે તમને હાવ મારી નાખે માણસ, તમારા ખિસ્સા ખાલી કરી નાખે ને એ તમારા ખિસ્સા એના ભરે.
હમ હા હા.
ધૂણવાનું ક્યાંય સત્ય હોય તો જો કોઈને માતાજી કોઈના શરીરમાં આવતા નથી.
નો આવે, નો આવે, હા.
માતાજી નો આવે. માતાજી તમને ભલામણા કરે ને મનમાં તમને એમ થાય કે મારે અહીં નથી જવું, અને મનમાં એમ થાય ને કે નથી જવું, તો એ જ તમારી હારે સાચું સત્ય પડેલું હોય, ત્યાં નથી જવું એટલે નથી જવું.
નથી જવું.
અને તમને એમ થાય મારે આ કામ કરવું હોય એટલે કરવું, ભલે ગમે એ થાય, તો એ તમે એ કામમાં સફળતા તમને મળે ને મળે મળે.
મળે, હા. આત્મવિશ્વાસ હોય તમારો, સમજ્યા?
હા, એને સત્ય કહેવાય. હા હા,
એ તમારો આત્મવિશ્વાસ હોય.
આત્મવિશ્વાસ બોલે, બરાબર. એટલે આવી હું છે અંધશ્રદ્ધામાં એટલું બધું લોકો નવાણું ટકા, એક ટકા હજી છે ને ભાઈ, એક ટકા કદાચ શ્રદ્ધામાં રહેતું છે માણસ, એ ખાલી ભગવાનને પૈસા લાગે.
હા. પણ કોઈ હકુભા, આજે આપણે મનસુખભાઈ જે આ બધા વિડીયા વાયરલ કરે ને ભુવા ભરડા ઢોંગ ઢોંગ ધતિંગ કરતા હોય એના, તો એમાંથી ઘણા બધા લોકો મનસુખભાઈના વિડીયા સાંભળીને એમાં ઘણા લોકોમાં સુધારો આવ્યો છે.
હા
મારા ગામમાં પાંચ થી સાત જણા એવા છે કે જે ભુવા બનવા જઈ રહ્યા હતા ને એને મનસુખભાઈના ઓડિયો સાંભળ્યા ને એને દાઢી બાઢી બધું કઢવી નાખ્યું, ધંધે ચડી ગઈ, આ ન કરે સમજ્યા?
હા હા દાઢિયું બાઢિયું તો ઠીક છે, દાઢિયું તો રાખવી જ પડે હો ભાઈ સમય.
દાઢી શોખ ની રાખો એનો વાંધો નથી હકુભા, દાઢી તો હું રાખું છું, સમજ્યા?
હા
દાઢી મૂછ હું રાખું એનો વાંધો નથી, પણ હું ભૂવો સાવ એમ ભુવા તરીકે ને તમે સુરવીર તરીકે રાખો, મર્દ માણસ તરીકે રાખો, એનો અમને કોઈ વિરોધ નથી.
હા હા હા, તો એક સુરવીર એક સુરવીર નું દાવા ગયો. હાલો આ વાત થઈ ગઈ એટલે પછી એક આપણે કોમેડી થી ચાલુ કરીએ જરાક, આપણે મસ્ત બધા આ જનતાને મજા આવી જાય, બધાને એમ થાય કે નહીં કલ્પેશભાઈ રાઠોડ, ખરસિયારી ગામ, રાજકોટ જિલ્લો, એટલે આજે ભલામણા બધાયમાં જ કલાકાર હોય.
હા હા
એક સુરવીર નું દાવા ગયો.
હા. સુણી સાદ યાદ અબડાનો જાગ્યા છે વીરધીરાજ, સુણી સાદ યાદ અબડાનો જાગ્યા છે વીરધીરાજ, માંડવડે મોતને વરવાને હાલ્યા, એ લઈને તલવાર હાથ ભરવા ભડવીર બાથ, એકલ નો બેલી થઈ એકલડા હાલ્યા, જાણે એમ રાજ યાદ દુષ્ટો ને દડવાને હાથે એમ દંડ લઈને ધરણી પર આવ્યા.
હા
હે ધન ધન સુરવીર ખમા સુરાપુરા દાદા ને કાળ મુખા કાળ જોઈ ભાઈગા ઠાલા રે જીરે, કાળ મુખા કાળ જોઈ ભાઈગા ઠાલા રે જીરે, કાળ મુખા કાળ જોઈ ભાઈગા ઠાલા રે. એમાં એવું છે કે દરબાર હોય ને છત્રી, એમાં પાડિયા થાય અને બીજી સમાજમાં પૂરાપૂરા થાય.
હા હમ
પૂરાપૂરા છે ને એ એક પાડિયાનો જ પ્રકાર છે, પણ એ કોઈ ધૂણવા નહોતા ગયા, બરોબર? એ કોઈ ધૂણ્યા નહોતા, એ સીધા યુદ્ધ યુદ્ધના મેદાનમાં નીકળ્યા હતા.
પણ આજે મારી વાત સાંભળો.
બેન દીકરીની વારે, ગાયોની વારે ચીડાતા, કોઈ કોઈ ગામની રક્ષા માટે ખપી ગયા છે.
હમ
એને કોઈ ધૂણવાનું નથી કીધું અને એ કોઈ ધૂણાય નહોતા.
હા, રામ વાળાનો નાનપણથી એક દુહો હતો કે જનની જણ તો ભગત જણજે અને કા દાતાર કા સુર રજે નકર રજે માં વાંદણી તું મત ગુમાવે નૂર.
હા હા
કા તો સુરવીરને જન્મ આપજે, કા તો દાતારને જન્મ આપજે, કા તો ભક્તને દેજે, નકર તું વાંદણી રહેજે, પણ આ એ અવેડાના દાતા કાઢે એવા દીકરાને જન્મ ન દે.
હા હા હા
એમ આજે અમુક અમુક ભુવાઓ છે ને કે ખમા ખમા ખમા, હું મેલડી બોલું.
હા હા
એલા ભલામણા અત્યારે માતાજી મેલડીના નામ ઉપર એટલા બધા હાલી મળ્યા છે કે જ્યાં લાગ્યા અહીંયા ટેટસ ખોલો તો મેલડી, પણ માતાજી મેલડીના તમે ટેટસ મેકો, પણ ભુવાને ધૂણતો જોઉં છું ને તો મને છે ને એટલો બધો કરોધ સડે છે કે આનામાં છે હું ધૂણવાનું કોઈ વસ્તુ હોતી નથી.
હા હા છે હું. હા હા નથી હોતી. હા
અરે પણ ધૂણવાનું હોય તો મને કહો ને. ઘણા કે ભલામણા તમે ભુવા થઈને તમે બધા આવા વિરોધમાં, ભલામણા મેં છે ને સંવિધાનમાં આવ્યો છું, સત્યથી આવ્યો છું, નીતિથી આવ્યો છું, તેજથી આવ્યો, મને છે ને સમજો ને ત્યાંથી હવાર પડ્યું છે.
હા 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 ખબર પડ્યું. હા
હા, એટલે કલ્પેશભાઈ છે ને તમારી હારે વાત કરીને મને બહુ મજા આવી છે.
હા
અમુક હું છે અમુક સાહિત્યની વાતો હોય, અમુક આવી અંધશ્રદ્ધાની આપણે વાતો નથી કરતા, પણ જનતાને આપણે સમજાવીએ છીએ કે ભાઈ તમે સમજો, આટલું બધું આવું થાય છે.
સમજાવી છે. હા
જોવો તો ખરા જુનાગઢની માલપા ભલામણા એસી રૂમની અંદરમાં ખુલ્લે આમ આવું જો સાધુ કરતો હોય તો એ ધિક્કાર છે એના ભગવાનની ઉપર કે આને ભગવો નહીં, આને ભગવો જે માની લો કે આ જે વર્દી છે ને વર્દી, આપણે એ માણસની ઇજ્જત ન કરતા, એની વર્દીની ઇજ્જત કરતા હોય.
હમ. હા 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 વર્ધી.
અને એક મને યાદ આવી ગયું, એક પ્રેમજીભાઈ દલિત હતા અને અમારા ગામની અંદરમાં એ પ્રેમજીભાઈ વર્દી પહેરીને જમાદાર હતા અને એ અમારા ગામની અંદરમાં આવતા આવતા ને તો ત્યારે અમારે ખાટલા બે બધે બે, અને મારા બાપુ તો છે ને પહેલેથી કોઈ દલિત આવે કે ગમે આવે બધાને સારો જ આવકારો આપતા, બરાબર.
હા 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 હા
પણ ઈ વર્દીમાં આવ્યા એટલે એ ગમે એને ખાટલે જઈને બે ને તો એને એમ કે આવો આવો સાહેબ, બરાબર.
હા
અને કોઈ દલિતનો દીકરો બીજો ઈ દલિત જ છે, પ્રેમજીભાઈ હતા ને એ દલિત જ હતા, પણ જમાદાર વર્દીના રૂપમાં આવ્યા એટલે એને સાહેબ ગણી નાખ્યા.
હા હા
અને કાલે કદાચ કોઈ કલેક્ટર હોય એને સાહેબ ગણવામાં આવે અને આપણે અદબ વાળીને ઊભું રહેવું પડે, તો એ દલિતની દીકરી દીકરો હતો, બરાબર.
હા
તો એમાં સાહેબને આમ કહો છો, અને જયારે કોઈ હાદામાં આવે કે હાવ કોઈ ખેડૂત હોય, કોઈ ગરીબ માણસ બિચારા હજી ગામડામાં ઘણા ગરીબો છે, દલિતો છે, એ મજૂરી કરતા હોય તો એને નોખું આમ તેમને ખાટલે નો બેહાડે, ઓલું નો બેહાડે, તો એમાં તમે આભડછેટ લાવ્યા ક્યાંથી ભલા માણસ?
હા હા
હું આ ઈ વર્દીમાં છે, તમે એમ સાહેબ સાહેબ કહો છો, અને ઓલા ભાઈ એમ નામ છે તો હાવ તમે.
હા
એને કહો છો કે અમે તમારથી અભડાઈએ છીએ.
હા, પણ એ અધિકારી બન્યા ને એટલે સમજ્યા, એટલે તો બાબા સાહેબે કીધું કે તમે શિક્ષિત બનો એમ, સમજ્યા?
હા.
અને તોય આ તમે જે વાત કરી ને એ વાત એક હા સમજ્યા જેવી જીવનમાં ઉતાર્યા જેવી છે, સમજ્યા? કે ભાઈ કોઈ પણ હોય, અધિકારી હોય તો ભલે, કોઈ મજૂર માણસ હોય તો ભલે, અને કોઈ પણ સમાજનો હોય, એમાં કોઈ ભેદભાવ રાખવાનો ન હોય, સમજ્યા?
હવે માની લો, મારી વાત સાંભળજો એ કલ્પેશભાઈ, હવે એક દલિતનો દીકરો ડોક્ટર હોય, એનો એ મેન ડોક્ટર હોય, બરાબર?
હા હા, હા.
અને ઓપરેશન એક કોક બેન દીકરીનું કોઈનું ઓપરેશન હોય, કોઈ ભાઈનું હોય, ગમે પગનું હોય, હાથનું હોય, તો એને એને ક્યારે કંઈક સાહેબ તમે અમને સારું થઈ ગયું છે, તમને અમને દવા દીધી છે, ત્યારે એને સાહેબ સાહેબ કરે.
હા હા, હા હા હા
અને પછી બહાર એ દવાખાનાની બહારથી નીકળે અને કોક કહે કે ભાઈ આ ઓલે પણ આ ભાઈ જાય છે એમાં બેસી જાવ, તો એને પૂછે તમે કઈ જાતના?
હા,
કે દલિત. કે એમાં નો બે.
હા,
ઓલો ડોક્ટર હતો એ દલિત, તો એને સાહેબ સાહેબ કીધું.
સાહેબ સાહેબ કીધું. હા.
અને ઓલા ભાઈ રક્ષા લઈને નીકળ્યો કે આ દલિત છે, કે તો અમને આ